Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છીએ, બસ જોડાયેલા રહેજો.
ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ANGEL ACADEMY ડિજિટલ ક્લાસમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આવનારા સમયમાં વર્ષ બે હજાર છવ્વીસમાં ગુજરાત સરકાર દ્વારા જે સ્પર્ધાત્મક પરીક્ષાઓનું આયોજન થવાનું છે એમાં સફળ થવા માટે આપ સૌએ ANGEL ACADEMY ડિજિટલ ક્લાસ ઉપર ભરોસો રાખ્યો છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આવનારા વર્ષમાં જે પરીક્ષાઓ આવવાની છે એમાં માની લો કે clerk ની પરીક્ષા છે, તલાટીની પરીક્ષા છે, POLICE CONSTABLEની પરીક્ષા છે, PSI છે. આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા જેટલી પણ વર્ગ ત્રણની પરીક્ષાઓ લેવામાં આવશે, પછી એ ફિમેલ હેલ્થ વર્કર હોય, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હોય કે અન્ય કોઈ પણ પંચાયત વિભાગની પરીક્ષા હોય, ઓલમોસ્ટ બધે બધી પરીક્ષાના અમુક દસેક વિષય એવા છે જે નક્કી છે. એકાદ વખત તમે એ જીવનમાં વ્યવસ્થિત શીખી લો તો પછી કાયમી ધોરણે એમાં કંઈ તકલીફ ન પડે. તો એ વિષયો કયા કયા છે? તો કે ગણિત છે, REASONING છે, પછી તો કે GUJARATI VYAKARAN છે, ENGLISH GRAMMAR છે, અને પછી જેને દરિયો કહી શકાય એવું જીકે છે. આમ જોવા જાઓ તો મુખ્ય આ આપણી પાસે પાંચ વિષય થયા: ગણિત, REASONING, GUJARATI VYAKARAN, અંગ્રેજી ગ્રામર અને જીકે. હવે આ ગણિત છે એમાં નાના મોટા પિસ્તાલીસ જેટલા ટોપિક આવે, REASONINGમાં પણ પિસ્તાલીસ જેટલા ટોપિક આવે, ગુજરાતીમાં પણ પિસ્તાલીસ જેટલા ટોપિક થઈ જાય અને અંગ્રેજીમાં પણ નાના મોટા બધા ખેંચી ખેંચીને કરીએ પિસ્તાલીસ પિસ્તાલીસ જેટલા થઈ જાય. એટલે ટોટલ તમે જુઓ તો પિસ્તાલીસ ને પિસ્તાલીસ નેવું, પિસ્તાલીસ ને પિસ્તાલીસ નેવું એટલે એકસો ને એંસી દિવસ, બરાબર છે? છ તરીને અઢાર, એકસો એંસી દિવસ. એટલે તમે રોજ એક એક ટોપિક પણ કરો ને તો તે તમારે છ મહિનામાં આ ચાર વિષય થઈ જાય. POLICE CONSTABLE સિવાયની ગુજરાતની દરેકે દરેક પરીક્ષામાં આ સૌથી અગત્યના હોય છે: ગણિત, REASONING, GUJARATI VYAKARAN અને અંગ્રેજી ગ્રામર. POLICE CONSTABLEની પરીક્ષાને મૂકી દેતા બાકી બધે બધી પરીક્ષામાં આ ચાર વિષય કોમન છે. અને પાંચમો વિષય જે બધા માટે ફરજિયાત પાછો કોમન છે, જીકે. એમાં આપણે કોનો કોનો સમાવેશ કરી શકીએ છીએ? તો કે માની લો કે ઇતિહાસ છે, એમાં ગુજરાત ને ભારત બંને આવી જાય. ભૂગોળ તો કે ગુજરાત ભારત બંને આવી જાય. વારસો તો કે ગુજરાત ભારત બંને આવી જાય. સામાન્ય જ્ઞાન ગુજરાત ભારત બંને આવી જાય. ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, ભારતની ભૂગોળ, ગુજરાતનું સામાન્ય જ્ઞાન, ભારતનું સામાન્ય જ્ઞાન, ગુજરાતનો વારસો, ભારતનો વારસો. એના પછી આપણી પાસે બંધારણ છે, એની સાથે પંચાયતી રાજ આવી જાય, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, પછી રમતગમત અને એવા નાના નાના એવોર્ડને છૂટાછવાયા ટોપિક છે. તો આમ જોવા જાવ તો ઇતિહાસ, ભૂગોળ, વારસો, સામાન્ય જ્ઞાન, બંધારણ ને પંચાયતી રાજ, વિજ્ઞાન અને ટેકનોલોજી, રમતગમત, એવોર્ડ ને કરંટ અફેર્સ, આ દરેકે દરેક પરીક્ષાનું પ્રાણ હોય છે. પછી કોઈ અલગ પરીક્ષા હોય તો આ આટલું તો હોય જ તે, આના સિવાય એક્સ્ટ્રા પોતાના વિષયનું આવે. છ એક મહિના આમાં આપો અને છ એક મહિના આમાં આપો એટલે એકાદ વર્ષમાં સંપૂર્ણ તૈયારી ખૂબ સારી રીતે થઈ જાય. તમારી ઈચ્છા એવી હોય કે મારે વર્ષ સુધી નથી ખેંચવું, મારે તો વહેલું પૂરું કરી લેવું છે, ઓકે, તો તમારે શું કરવું પડે કે એક સાથે બે સબ્જેક્ટ લઈને ચાલવું પડે, એક સાથે બે વિષય તૈયાર કરવા પડે, તો બાર મહિનાનું કામ છ મહિનામાં થઈ શકે. જો તમને અંદરથી એવું લાગી ચૂક્યું હોય કે મારે આ વખતે પાસ થવું છે અને તમારા આ નિર્ણય ઉપરથી એવું લાગે છે કે તમે એ મૂડમાં છો, તો હવે એક સાથે બે વિષય ક્યારે લઈ શકાય? સામાન્ય રીતે તમે જ્યારે બે કલાક કોઈ વિષયને ભણતા હો, કોઈ એક વિષયને તૈયાર કરવા ભણવા માટે બે કલાક જેટલો સમય આપતા હો, તો ફરી એને તૈયાર કરવા માટે બીજો ચારથી છ કલાક જેટલો સમય આપવો પડે. તમે અહીંયા કોઈ ટોપિક ભણ્યા, એ ભણ્યા પછી એ ટોપિકને ફરી પાછું વિડીયો જોવાનું, બુકમાંથી એના પ્રશ્નો હોય તો MATHS REASONINGમાં સોલ્વ કરવાના અથવા તો લખી લખીને બે વખત તૈયાર કરવાનું. તો એ બે કલાક ભણો એને કોઈને ચાર કલાક લાગે, કોઈને છ કલાક લાગે, ટૂંકમાં છ થી આઠ કલાક જેટલો સમય લાગી જાય. હવે તમે બીજો વિષય આપો છો તો એને ભણવામાં પાછા તમે બે કલાક આપો, એટલે માની લો કે આપણે ચાર કલાક લઈએ, બે કલાક ભણવાના અને ચાર તૈયાર કરવાના, ફરી બે ભણવાના અને ચાર તૈયાર કરવાના, એટલે ચાર ને બે છ, ચાર ને બે છ, એમ બાર કલાક થાય. એટલે જો તમે રોજ બાર કલાક આપી શકો તો બે વિષય લેવાય. પણ જો તમે બે બાર કલાક ન આપી શકો, છ એક કલાક સમય આપી શકો, તો પછી તમારે એક જ વિષય તૈયાર કરવો પડે. એક વિષય તૈયાર કરો તો ધીમે ધીમે તૈયાર કરવાના જે રિધમ છે એ પ્રમાણે તમારે ધ્યાનમાં રાખવું પડે કે વર્ષ જેવો સમય નીકળી જશે. એટલે તમારે કેટલા સમયમાં તૈયારી પૂરી કરવી છે એના બેઝ ઉપર નક્કી થાય. બાકી વિષય બધા સહેલા હોય છે. માણસ જ્યારે જન્મે છે ત્યારે કંઈ શીખી નથી આવતો, જેમ જેમ સમય આગળ વધે છે એમ માણસ શીખે છે. તો એમ તમે પણ શીખી શકો, એમાં કોઈ તકલીફ નથી, પણ એના માટે તમારી દાનત હોવી જોઈએ. બીજું કે આપણે શું કરવા શીખવું જોઈએ એ મગજમાં આપણે પાસે એ પ્લાન હોવો જોઈએ. તમે ધારો કે અત્યારે અહીંયા આ વિડીયો જોવો છો તો તમને અંદરથી એવો ભાવ થાય કે ભગવાન કરે ને CONSTABLEની જાહેરાત આવે ને હું આ વખતે CONSTABLE બની જાઉં તો તો તમને જ્યારે એવું થાય કે હું આ શું કરવા શીખું છું, તો તરત એનો જવાબ મળે કે મારે CONSTABLE બનવું છે. તો પ્રશ્ન એ પણ થાય, CONSTABLE શું કરવા બનવું છે? તો એ પાંચ કારણ આપણી પાસે હોવા જોઈએ. આજે જ્યારે હું તૈયારી કરતો હતો તો મારી પાસે મનમાં એવું વિઝન હતું. એમાં સૌથી પહેલું વિઝન હતું મારા પપ્પા, એમ કે મારા પપ્પાએ ખૂબ મહેનત કરીને મને ભણાવ્યો, તો મારી ઈચ્છા હતી કે એમનું જે સપનું હોય એ હું પૂરું કરું, એટલે હું એના માટે પ્રયત્ન કરું. તો મારા પપ્પાની એવી ઈચ્છા હતી કે હું સરકારી નોકરી કરું, એટલે મેં મહેનત કરી. તો મારી પાસે વિઝન હતું કે હું સરકારી નોકરીની મહેનત શું કરવા કરું, તો કે મારા પપ્પાનું એક વિઝન છે એને રાજી કરવા. બીજું કે કદાચ હું POLICE કે કોઈ પણ ભરતીમાં લાગી જાઉં તો હું મારા પરિવારના બીજા પાંચ દસ પંદર વિદ્યાર્થીઓને મોટિવેટ કરી શકું. ત્રીજું, હું આર્થિક રીતે સક્ષમ બની શકું. ચોથું, સમાજમાં મારી પ્રતિષ્ઠા વધે. પાંચમું, મારી આવનારી પેઢી છે, ઓકે, એનું સારું ઉજ્જવળ ભવિષ્ય હું નિર્માણ કરી શકું. તો આ બધા પ્રશ્નો જે ભવિષ્યના છે એના માટે મને એવું થયું કે મારે મહેનત કરવી જોઈએ, અને મેં મહેનત કરી તો એનું સફળ પરિણામ મને મળ્યું ને હું હજી ભોગવું છું. એમ તમે તે જો નક્કી કરો કે મારે મારા ભવિષ્ય માટે, મારે મારી આવનારી પેઢી માટે કંઈક કરવું છે, તો થઈ શકે છે. આ પ્રોસેસ એ લાંબા ગાળાની પ્રક્રિયા છે. છ મહિના, બાર મહિના, રોજ બાર કલાક, ચૌદ કલાક મહેનત કરવી એ બધાના નસીબમાં ના હોય, પણ જેના નસીબમાં નોકરી હોય ને એ જ આ કરી શકે. ખ્યાલ પડે છે? એટલે રસ્તો કાઠો છે. ન ભણવાના, ન તૈયારી કરવાના હજાર બહાના હશે, પણ તૈયારી કરવી જ જોઈએ અને બાર કલાક સમય ફાળવવો જ જોઈએ. એના માટેનું એક જ કારણ હોય, ઓકે, મેં જે કીધું એ પ્રમાણે એ કાગળમાં લખી નાખવાનું. હવે જ્યારે તમે નક્કી કરી લો કે સાહેબ તમારી વાત સાચી છે ને અમારે રોજ મહેનત કરવી છે, તો પછી એનું ટાઈમ ટેબલ નક્કી હોવું જોઈએ. અહીંયા ANGEL ACADEMY રાયસણ ખાતે આપણે જે ટાઈમ ટેબલ રાખ્યું છે એ સાત વાગે ઉઠી જવાનું, સાતથી આઠમાં બ્રશ કરી દેવાનું, ઓકે, નાહી ધોઈ તૈયાર થઈ નાસ્તો કરીને વાંચવા બેસી જવાનું. આઠ વાગ્યાથી લઈ અને બપોરે બાર વાગ્યા સુધી વાંચવાનું. આ એટલે તમને કહું છું કે તમે આ વસ્તુ સેમ ઘરે કરી શકો અને ઘરે ના થતી હોય તો અહીંયા આવતા રહેજો. આઠથી બાર એમાં ક્લાસ હોય તો ભણી લેવાનું, ક્લાસ પતી જાય તો પછી વાંચવા બેસી જવાનું. ઇન શોર્ટ એ ભણવા માટેનો સમય છે. પછી બાર વાગે જમી અને આરામ કરવો હોય તો બારથી ત્રણ સુધીની છૂટ. ત્રણ વાગે ઉઠીને ચા પીને પાછું બેસી જવાનું, ત્રણ વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી. પછી છ થી આઠ બે કલાક ફ્રી ટાઈમ હોય છે, ઓકે, અને ફરી પાછું આઠ વાગે બેસી જવાનું, આઠથી તે બાર. હવે માની લો ઘણા છોકરા એવા હોય કે જેને બપોરે ઊંઘ ન આવતી હોય, બપોરે ઊંઘ ન આવે તો એ એકથી ત્રણ બે કલાક એક્સ્ટ્રા વાંચી શકે.
કોઈ એવા હોય કે જેને એક્સ્ટ્રા ફ્રી ટાઈમની જરૂર ન હોય તો એ સાતથી આઠ વાંચી લે. ઘણા એવા હોય રાત્રે બારથી બે ખેંચી લે. બધાની પોતપોતાની અલગ અલગ તૈયારીની મેથડ હોય અને જાગવાની પ્રક્રિયા હોય. પણ આટલો સમય તો નક્કી છે, આઠથી બાર એટલે ચાર કલાક, ત્રણથી છ એટલે ત્રણ કલાક, ફરી આઠથી બાર એટલે ચાર, એટલે ચાર ને ચાર આઠ, નવ દસ ને અગિયાર, આટલું તો ફાઇનલ. પ્લસ એમાં જો બપોરે બે કલાક જાગે તો અગિયાર ને બે તેર થઈ જાય. કોઈને બપોરે ઊંઘ આવે તો રાત્રે ખેંચી શકે, કોઈ આ એક કલાક ખેંચી લે, તો ચૌદ કલાક વાંચવું હોય તો વાંચી શકાય. એમાં તમને ડિસ્ટ્રેક્ટ કોણ કરે? તો કે મોબાઈલમાં રહેલી એપ્લિકેશનો. જે એપ્લિકેશનોની તમારે જરૂર ન હોય, ખાસ કરીને સોશિયલ મીડિયા, ઓકે, તો એને થોડાક સમય માટે તૈયારીનો સમય છે એટલા પૂરતો મોબાઈલમાંથી અનઇન્સ્ટોલ કરી દેવાની. જો એ મોબાઈલમાંથી એપ્લિકેશનને અનઇન્સ્ટોલ કરી દેશો તો એમાંની એકેય એપ્લિકેશન એવી નથી કે જે તમે પરીક્ષા પાસ થઈ નોકરી લાગશો ત્યારે નહીં હોય અને તમને આજીવન એક ગમ રહી જશે. હા, ઉપરથી એના કરતાં ચડિયાતા વર્ઝન મળશે, પણ જો એ મોબાઈલમાં હશે તો નોકરીનો ઓપ્શન કદાચ ના આવે. એટલે થોડુંક કાળજું કઠણ રાખી અને મોબાઈલમાં રહેલી સોશિયલ મીડિયાની જે એપ્લિકેશનો છે, ઓકે, એને થોડાક સમય માટે તૈયારી પૂરતું અનઇન્સ્ટોલ કરી દેવાનું. કેમ કે એ એવી વસ્તુ છે કે જ્યાં તમે પાંચ મિનિટ માટે જાશો ને પાંચ કલાક નીકળી જાય, ખબર નહીં પડે. ખ્યાલ પડે છે? ગુજરાતીમાં એક કહેવત છે, આપ મુઆ વગર સ્વર્ગે ન જવાય. તમારે પરીક્ષામાં પાસ થવું હોય તો તમારે તમારી ચિંતા કરવાની છે, ઓકે, ગામની, પરિવારની, કુટુંબની અત્યારે નથી કરવાની. જો તમને એમની ખરેખર ચિંતા હોય તો એકાદ વર્ષ માટે મૂકી દો, તમે કંઈક થઈ જાઓ પછી ચિંતા કરો તો વ્યાજબી છે. તમે મહેનત કરો ને મામલતદાર થઈ જાઓ તો તાલુકાની ચિંતા કરો એ વ્યાજબી છે. બાકી એમને એમ તમે તાલુકાની ચિંતા કરો તો લોકો તમને ગાંડા કહે. એટલે ચિંતા કરવાની છે, સમાજની ઉપાધિ કરવાની છે, સમાજમાં સારું કરવાનું છે, પણ એના માટે પહેલાં તમારે સક્ષમ બનવાનું છે. સક્ષમ બનવા માટે સરકારી નોકરી વિકલ્પ છે, એકમાત્ર વિકલ્પ નથી કે જીવનમાં સરકારી નોકરી હોય તો જ મેળ પડે, બાકી બધું નહીં. હા, આપણે મહેનત કરીએ છીએ, આપણા માટે એ ઓપ્શન જરૂર છે, પણ માની લો કે એ એકમાત્ર વિકલ્પ નથી કે આના સિવાય બીજો ઓપ્શન જ નથી, એવું નથી. હા, પ્રયત્ન કરવામાં કંઈ ખોટું નથી. તો આ બધી સમજણ હતી, ચર્ચા હતી, અને હવે આપણે અભ્યાસ ઉપર ફોકસ કરીએ. તો હવે અભ્યાસની વાત કરીએ. અલગ અલગ વિષય ભણવાના છે, એમાંથી REASONING વિષય છે એ મારે તમને ભણાવવાનું છે. કયો વિષય? REASONING. રિઝનિંગમાં આપણી પાસે બે પુસ્તકો છે, તાર્કિક કસોટી REASONING, આ સફેદ કલરનું જે પૂંઠું છે એ આપણું પાર્ટ વન, અને એના પછી REASONING પાર્ટ ટુ, પીળા કલરનું જે પૂંઠું છે એ. આમ રિઝનિંગની બે બુકમાં પિસ્તાલીસ જેટલા ટોપિક થાય છે, એકવીસ પ્લસ ચોવીસ.
આ બધા ટોપિક ભણાવવાની જવાબદારી મારી અને બધે બધા તમને આવડશે એની ગેરંટી એ મારી. શરત એટલી છે કે જેટલું ભણાવવું ને જેટલું સમજાવવું એટલું શાંતિથી સમજવાનું અને કહું એ પ્રમાણે પ્રેક્ટિસ કરતું રહેવાનું, તો વાંધો નહીં આવે. દરેકે દરેક વિષયમાં પીએચડી કરી શકાય ને એવડું કન્ટેન્ટ હોય છે, પણ આપણે ગુજરાત સરકારના વર્ગ ત્રણની પરીક્ષાની તૈયારી કરીએ છીએ, એમાં જેટલી જરૂર હોય એટલું કરવાનું, ખોટી ચિંતા ન કરવી, બરાબર છે? તો REASONING પાર્ટ વનમાં સૌથી પહેલો ટોપિક છે આપણી પાસે રોમન અંક.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.